નમસ્કાર મિત્રો, અમારો વિડીયોનું સ્ટેજ દેખાડું તમને. જો અત્યારે તો અમે કોમેડી વીડિયો બનાવી છે. અમારો આ એરિયો ફિક્સ છે અને તમને જગ્યા દેખાડું સરસ મજાની, બધી બાજુ લીલું સમ અને મસ્ત એક હિંદોળો છે એ પણ દેખાડજો. આ અમારું સ્ટેજ છે અને આ બધા કેમેરાવાળાથી માંડીને એટલો એરિયો જ છે સ્પેશિયલ. જો મસ્ત ચોખ્ખું કરેલું એ અમારી વાડીએ. અને જો આ છોકરા બાટે, હે વ્યાજબી રાખો થોડુંક હવે.
પાંચ કરોડ માં ખરીદેલો છે, પાંચ કરોડ માં. લે.
જો આ કંઈક ખરીપો લઈને બેઠો અમારા અને છોકરાની વાટે છે ઈ, કારણ કે બધાને મેચ રમવાનો અત્યારે બહુ શોખ છે. હમણાં છોકરા આવે એટલે પાછું આપણું વીડિયો બનાવી છે અને આનંદ કરીએ અને ફોલો કરતા રહેજો નવા વીડિયો માટે. અને સરસ મજાના વીડિયો આવશે. તો ટાર્ગેટ ડિજિટલ બ્લોગને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, સપોર્ટ કરજો અને કોમેડી વીડિયો અમારા નિહાળતા જજો. અને આપણી વાડી સરસ મજાની છે, ક્યારેક આવજો. જો આવું જ હોય અહીંયા. અને રવિવારનો દિવસ ખૂબ આનંદ જ કરીએ, કારણ કે આનંદ તમે પણ કરજો. એક ધારું કામ ન કરતા, આખું અઠવાડિયું તો કામ કરતા હોય, એક દિવસ આનંદથી શાંતિ અને વીડિયો અપલોડ કરો સરસ મજાના કોમેડી. અને અમારા વીડિયો જોતા રહેજો, એકદમ કોમેડી આવશે. અને જો આ દેશી હિંચકો બનાવ્યો છે, હાવ દેશી. આ લગભગ બળજાને ખંભે નાખવાનું ધોહરું છે ને લા, જો એટલું મજબૂત આવે, ગમે એટલા નો બે ભાંગતું નથી ને હાવ દેશી હિંચકો.
હા,
જો અહીંયા એક લીમડાનો આધાર અને સંયો એવો સરસ મજાનો. ક્યારેક આવજો આપણી વાડીએ જો ફ્રી હોવ ને તો, બરોબર ને લા?
બરોબર છે.
હા, એ છોકરા ખૂટે જ નહીં, પણ અત્યારે જમવા ગયા ને પાછો મેચ રમવાનો શોખ અલગ છે બધાને, એટલે મેચ રમવા જાય છે. તો પૂરા વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you. તો મિત્રો છોકરા બધા જો આવી ગયા છે, થોડાકની વાટે છે, હોટા બોટા લઈને સરસ મજાનું આપણે શૂટિંગ કરાવવાનું, બરોબર ને લા? અમારા વીડિયો જોજો, મજા આવશે. કહીજો બધા લા. આ મોટો પ્રધાન જો મોટો ફોટો લઈને બેઠો. તો મજા આવશે, પૂરા વિડીયોમાં બન્યા રહેજો, બરોબર ને કતું? કારણ કે રવિવારનો આનંદ કરી લેવાનો, બરોબર ને લા? આ બધા મેચ રમવા વૈયા ગયા હતા. બધા એકદાણ કહીજો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
Like, share, subscribe, follow, comment, share બધું કરો.
તો અમારા વીડિયો પૂરા વિડીયોમાં બન્યા રહેજો. અમે કઈ રીતના શૂટિંગ કરીએ એ તમને બતાવશું. અને હવે અમે કોમેડી વિડીયોની શરૂઆત કરીએ છીએ અને લાઈક કરતા રહેજો, મજા આવે તો, બરોબર ને?
ઇન્સ્ટામાં જોવું હોય તો જોઈ લેજો.
અને ઇન્સ્ટાગ્રામમાં આપણા વીડિયો ડેઈલી આવે જ છે, તો એમાં પણ ફોલો કરી દેજો. એમાં ટાર્ગેટ ડિજિટલ છે, બરોબર ને? તો મિત્રો પૂરા વિડીયોમાં બન્યા રહેજો. ચાલુ કરીએ છીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવે એવું છે. અને સ્કીપ ન કરતા. આપણે નાનામાં નાનું પાત્ર છે ને આ છે, બરોબર ને પ્રધાનજી? સિપાહી છો કે પ્રધાન છો?
સિપાઈ.
એ તું ખા હું
બોલ તો ખરો. હવે સુમન ગજરી માવત ખાધેલો છે.
સુમન.
જો આ બેઠો, આ મોટું પાત્ર, જાડિયું પાત્ર. પૂરા બ્લોગમાં બન્યા રહેજો, આજે ખૂબ આનંદ આવવાનો છે. અને નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને અમારા ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોતા હોય તો ખૂબ જ આનંદ આવશે, કારણ કે શોર્ટ વીડિયો સરસ મજાના આવે, તો જોતા રહેજો, બરોબર ને?
હા.
એ હો બરાબર.
મિત્રો, અમારો કેમેરામેન આવી ગયો છે, બસ ફોન માગે, એને કંઈક ઉતાવળ છે, પણ હવે આ શરૂ કરીએ છીએ આપણે, એની વાટે હતા.
પાણી વાળવા જવું.
અને કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
એનું હવે પાણી વાળા મોકલ્યો.
આ બધા છોકરાઓ એટલે આનંદ જ આવે. અને તમે ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોતા હોય તો અમારું નાનામાં નાનું પાત્ર આ છે.
લગન થઈ ગયા ને એને એની હોવે અહીંયા પાણી પાણી વાળો મોકલે છે એની હોવે.
હે,
નવા કપડા પહેરીને આવ્યા, જુઓ તમે સમજો.
જો આ બધા નખરા કરે, અમારું બાંધેલું આ છે ને. હાલો તો ચાલુ કરી દઈએ, બધા આવી ગયા છે, બરોબર ને? કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, આનંદ આવશે.
હજી ઓલા બે જણા બાકી છે.
ન હોય તો ફોલો ઇન્સ્ટાગ્રામમાં કરજો અને યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરજો.
બે જણા શહેરમાં ગયા. હજી ઓલા બે જણા બાકી છે.
Thank you. કોણ બાકી?
બે જણા.
હા, આવશે હમણે.
હેઠું કર.
એ કરો ડિસ્કો, હાલો.
બે હજાર પચીસ.
હમણાં નાના છોકરાનું પ્રધાન છે, ગીત બહુ ટ્રેન્ડિંગમાં છે, વગાડવામાં આવે.
હાલો ઈ વગાડ નાખી.
કેજો તમે ડિસ્કો કરો બધા.
શરૂ જ છે.
ન્યા તું આમ રહે ડોબાઈ નાખો વાગે કેવું અમને.
હાલો બસ, હાલો આવી ગયો, હાલો હવે છે ને.
હવે પૂરું થઈ
નમસ્કાર મિત્રો, તો વ્લોગને આપણે એન્ડિંગ આપીશું, કારણ કે દી જો આથમમાં આવ્યો છે અને અમે વીડિયો પણ પૂરા કર્યા છે. છેલ્લો એક વીડિયો છે, ઉતારીને એન્ડ આપશું. અને ખૂબ કોમેડી વીડિયો મારા ઇન્સ્ટાગ્રામમાં આવે તો એમાં પણ ટાર્ગેટ ડિજિટલ કરીને સર્ચ કરજો અને યુટ્યુબમાં કોમેડી વીડિયો આવશે તો જરૂર જરૂર સપોર્ટ કરજો, બરોબર ને? તો આ બધા હોય ને છોકરા બધા પતંગ ચડાવવા એ ગયા છે વાડીએ.
બરાબર.
તો આપણી વાડી છે આ, જો ઠેઠ આમ ત્યાં આમ દેખાય ને ત્યાં સુધી. ખૂબ આનંદ આવે, રવિવારે ઉતારીએ છીએ. અને ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરજો, બરોબર?
સબસ્ક્રાઇબ કરો ને અમારી ચેનલને સપોર્ટ કરો.
સપોર્ટ કરવાનું ના ભૂલતા. Thank you. ભૂલી.